સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે પદયાત્રા યોજવામાં આવી. સ્વદેશી અપનાવો અને આત્મનિર્ભર બનવા માટે આ યાત્રા યોજવામાં આવી. ધારાસભ્ય રમેશભાઈ ટીલાળાની આગેવાનીમાં આ પદયાત્રા યોજવામાં આવી. ગોંડલ રોડના સ્વામિનારાયણ ગુરુકુળથી આ પદયાત્રા શરૂ કરવામાં આવી. કાગવડ સુધી પદયાત્રા જશે. 1000થી વધુ લોકો આ પદયાત્રામાં જોડાયા. 26, 27 અને 28 3 દિવસ સુધી આ પદયાત્રા ચાલશે. કાગવડ ખાતે આ પદયાત્રાની પૂર્ણાહુતિ થશે.
આવ્યા છે ત્યારે થોડીક ક્ષણો માટે આપણે કાર્યક્રમ હોલ્ડ કરીએ છીએ.
આજે અમે rajkot સ્વામિનારાયણ ગુરુકુળથી સરદાર પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે અમે એક પદયાત્રા કાઢી છે અને આ પદયાત્રા rajkot થી શરૂ કરી અને સાપર વેરાવળ થઈ ગોંડલ રાત્રિ રોકાણ થઈ અને બીજા દિવસે સવારે 27 તારીખે નીકળશે અને કાગવડ ગામ રોકાશે. 28 તારીખે સવારે કાગવડ મંદિરે જશે અને રસ્તામાં અલગ અલગ જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં ટ્રેડિશનલ ડ્રેસમાં પોતપોતાના પહેરવેશમાં અન્ય સમાજની સાથે બધા સન્માન પણ સરદાર સાહેબના કરવાના છે. અને અમારી આ પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ છે કે એકતા, અખંડિતતા અને સર્વ સમાજને જોડવાનો, આત્મનિર્ભર ભારત બનાવવાનો. દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે વિકસિત ભારત બનાવવામાં, ત્યારે અમે આ સ્વદેશી અપનાવો, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણીનો ભાગ અને અખંડ એકતાની અખંડ ભારતને બનાવવા માટેનું જે આપણું સરદાર વલ્લભભાઈ પટેલનું સપનું હતું એને પુનર્જીવિત કરવા અને યુવાનોમાં સરદાર સાહેબના વિચારો આવે, સ્વદેશી અપનાવતા લોકો થાય, એના માટેનું અમારું આ એક આયોજન છે.
હાલો હા બોલો.
અમારી રજિસ્ટ્રેશન મુજબ 1000 લોકોની આસપાસ જોડાયેલા છે, પણ અલગ અલગ ખૂબ મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો એમ જોડાઈ રહ્યા છે.
મિત્રો, થોડીક ક્ષણોમાં આપણે.
અને રસ્તામાં પણ અલગ અલગ જગ્યાએથી લગભગ 12થી વધારે કોલેજો પણ આમાં સામેલ છે. એનસીસી અને એનએસએસના સ્ટુડન્ટો પણ આમાં જોડાયા છે અને કાગવડ સુધીમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાવાના છે.